આગળ વાત સુરત ની કે જ્યાં માંડવી માં ધર્માંતરણ કેસ માં કાર્યવાહી કરવામાં આવી છે વધુ એક શિક્ષક ની ધરપકડ કરવામાં આવી ગેરકાયદે ધર્માંતરણ કરનાર માસ્ટર માઇન્ડ રામજી ચૌધરી ની અત્યંત નજીકના અને તેના સચિવ તરીકે ઓળખાતા રાકેશ વસાવાને પોલીસે ઝડપી પાડ્યો છે આરોપી રાકેશ હાઈવે નજીકની શહેરની એક પ્રતિષ્ઠિત ખાનગી શાળામાં અંગ્રેજીના શિક્ષક તરીકે ફરજ બજાવતો રાકેશ વસાવા ધર્માંતરણ માટે આવતા ફંડ ફાળો અને ખર્ચના તમામ હિસાબો રાખતો હતો અટલોચ નહીં કોનું ધર્માંતરણ થયું અને કોને જવાબદારી સોંપવી તેનું રજીસ્ટર રાકેશ સંભાળતો ધર્માંતરણના ત્રણ દિવસના કાર્યક્રમામાં રાકેશે મુખ્ય ભૂમિકા ભજવી હોવાનો પણ ખુલાસો થયો છે એક સાથે વીસ જેટલા વ્યક્તિઓના ધર્મ પરિવર્તન કરાવવાના કિસ્સામાં રાકેશ વસાવાની સંડોવણી હોવાના પુરાવા પણ મળ્યા છે નારોપી અંકિત ઓરામજીભાઈ ચૌધરી કે વેપારી ડોક્ટર છે તેમણે એમની સાથે એમને પ્રોમિસ આપી લગ્નનું પ્રોમિસ આપી લલચાવી ફોસલાવી અને એમની સાથે શરીર સંબંધ બાંધેલ અને એમનું ધર્માંતરણ કરાવેલ છે એ અનુસંધાને પ્રાથમિક ફરિયાદ નોંધી અને તપાસ ચાલુ કરવામાં આવેલી અને ત્યારબાદ ફરિયાદીએ વધુ કેટલાક પુરાવા આપેલા અને આક્ષેપો કરેલા કે ભાઈ એમનું ધર્માંતરણ આ કામના મુખ્ય આરોપી અંકિતભાઈ ચૌધરી અને એમના પિતા રામજીભાઈ ચૌધરી દ્વારા કરાવવામાં આવેલું છે એમાં અન્ય લોકો પણ સામેલ છે આ જે મુખ્ય ફરિયાદ છે એની અંદર ધાર્મિક સ્વતંત્રતા અધિનિયમ બે હજાર ત્રણની વિવિધ કલમો છે એનો ઉમેરો કરવામાં આવેલો છે આરોપીઓ છે એમણે એક ટ્રસ્ટ બનાવી અને તમામ ટ્રસ્ટીઓ છે એમણે મુખ્ય ભૂમિકા ભજવી અને આ કામના ભોગ બનનાર છે એમની એમનું ધર્માંતરણ કરેલ હોવાના પુરાવા મળી આવેલા અને એ અનુસંધાને ધરપકડો કરવામાં આવેલી અને એ અનુસંધાને રામજીભાઈ ચૌધરી છે એ મુખ્ય આરોપી એ ઉપરાંત નવીનભાઈ ચૌધરી છે અને ગુરુજીભાઈ કોટિયાભાઈ વસાવા છે એમ ચાર આરોપીઓ છે એની અગાઉ ધરપકડ થઈ ચૂકેલી